ચાલો બાળકો, આજ આપણે શીખવાનું છે સરવાળાના દાખલા. પૂરો video જોજો. ચાલો video શરૂ કરીએ. 5 પ્લસ 3, 5માં 3 ભેળવી તો કેટલા થાય? 5માં 3 ભેળવી તો 8 થાય. 4 પ્લસ 6, 4માં 6 ભેળવી તો કેટલા થાય? 4માં 6 ભેળવી તો 10 થાય. 7 પ્લસ 2, 7માં 2 ભેળવી તો કેટલા થાય? 7માં 2 ભેળવી તો 9 થાય. 3 પ્લસ 1, 3માં 1 ભેળવી તો કેટલા થાય? 3માં 1 ભેળવી તો 4 થાય. 6 પ્લસ 8, 6માં 8 ભેળવી તો કેટલા થાય? 6માં 8 ભેળવી તો 14 થાય. 8 પ્લસ 8, 8માં 8 મેળવી તો કેટલા થાય? 8માં 8 મેળવી તો 16 થાય. 7 પ્લસ 4, 7માં 4 મેળવી તો કેટલા થાય? 7માં 4 મેળવી તો 11 થાય. 2 પ્લસ 1, 2માં 1 ભેળવી તો કેટલા થાય? 2માં 1 ભેળવી તો 3 થાય. 9 પ્લસ 5, 9માં 5 ભેળવી તો કેટલા થાય? 9માં 5 ભેળવી તો 14 થાય. 6 પ્લસ 7, 6માં 7 ભેળવી તો કેટલા થાય? 6માં 7 ભેળવી તો 13 થાય. 8 પ્લસ 1, 8માં 1 ભેળવી તો કેટલા થાય? 8માં 1 ભેળવી તો 9 થાય. 4 પ્લસ 7, 4માં 7 ભેળવી તો કેટલા થાય? 4માં 7 ભેળવી તો 11 થાય. 5 પ્લસ 2, 5માં 2 ભેળવી તો કેટલા થાય? 5માં 2 ભેળવી તો 7 થાય. 1 પ્લસ 1, 1માં 1 ભેળવી તો કેટલા થાય? 1માં 1 ભેળવી તો 2 થાય. 3 પ્લસ 9, 3માં 9 ભેળવી તો કેટલા થાય? 3માં 9 ભેળવી તો 12 થાય. તમને અમારો video જોવો ગમ્યો હોય તો અમારી ચેનલ લાઈક, શેર, સબસ્ક્રાઇબ કરજો.